Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. 2 દિવસથી સતત વરસાદ આવે છે ને 2 દિવસથી નવરાત્રિ પણ થઈ નથી એવો વરસાદ આવે છે. કાલ તો જાહેરાત કરી દેવી પડી કે આજે મેસેજ નાખી વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં બધે કે આજે નવરાત્રિ થવાની જ નથી એમ, એવો વરસાદ આવે છે. અત્યારમાં થોડોક રહી ગયો છે, એટલે હવે થોડું થોડું વાદળ છે ને આમ ક્લીન થતું જાય છે. વરા પાપી દે તો સારું. તો આજ રમાય ને કે ત્રીજા દિવસનું નોરતું ફેલ થાય. તો અમારે મેડમ છે ને જો કંઈક દરણાનું ને એવું કામ ઉપાડ્યું છે. ઘેરે બેઠે બેઠે કંઈ હોય નહીં. દરણું કરવાનું છે કે?
ચોખા, ઘઉં ને બાજરો.
ચોખા, ઘઉં ને બાજરો સારવાના છે કા? અત્યારમાં ભાણા ને એવું બધું કામ કાઢી નાખ્યું. બાકી આ બધું ભીનું ભીનું છે, જ્યાં વરસાદ ઓસરીમાં પાણી આવી જાય ને તી. તો હાલો, મારે જવું છે પેટ્રોલ કરાવવા. ને આપણે જવું છે ગાડીમાં છે ને પેટ્રોલ કરાવવા જવું છે, એ દુકાને જવું છે. હવે જો થોડોક છે ને સૂરજનારાયણ જેમ નીકળતા હોય એવું લાગે છે. આની પર જો એટલું ક્લીન વાતાવરણ દેખાય છે. સારું ભાઈ, હવે વરાપ આપે તો સારું. ઘણા એને માંડવી કાઢવાની બાકી છે હજી. પછી મારે નહીં, ઘણાયને ખેડૂ લોકોને.
તમારે માંડવી કાઢવાની છે?
ના ના ભાઈ, આપણે ક્યાં જમીન છે તે માંડવી કાઢીએ. હવે આમ પાછળ જો તમે દેખાય થોડું થોડું આમ ક્લીન દેખાતું છે કાકા બાજુ. સૂરજનારાયણ જો નીકળ્યા મસ્ત. હાલો, આપણે છે ને પેટ્રોલ કરાવીએ, પછી દુકાને જવાનું છે. સૂરજનારાયણના દર્શન થઈ ગયા ભાઈ, મસ્ત. ને વાદળા છે ને હવે થોડા થોડા જો ક્લીન થતા જાય છે. આપણે મેના રાણી પડી છે. તો તડકો આવ્યો, તડકો. એટલે ગાડી બહાર કાઢી લીધી જો. ગાય માતા આવે છે ને આમ વેરાવળ બાજુ જો વાદળા છે જી. આ બાજુ છે ને વાદળા છે ને આ બાજુ જો સૂરજનારાયણના દર્શન થઈ ગયા છે મસ્ત. ને આ બાજુ હજી વાદળા છે, વરસાદ આવે એવું છે. તો ચાલો આપણે છે ને પેટ્રોલ કરાવવા જવાનું છે. ગાય માતા જો નીરખીને જોવે છે.
હજી પાણી આવેલું છે જો શેરીઓમાં. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઇક કરી દેજો ને તમારા મિત્રોને શેર કરી દેજો. આ પેટ્રોલ પંપે જ જવું છે. ગામમાંથી નીકળીએ ને એટલે ઘણા ઊભા હોય, એને હું કે ગળું જવાનું છે તો લેતા જાય એમ, હાથ ઊંચા કરતા હોય. વાહ ભાઈ વાહ, અમારા ગામનો ગેટ ભાઈ છે ને વરસાદના કારણે ધોવાઈને મસ્ત થઈ ગયો છે, એકદમ ક્લીન, ડિટલ ક્લીન. તળાવ ભરાઈ ગયું મસ્ત ભાઈ, પાછું ભરાઈ ગયું, નકર ખાલી થઈ ગયું હતું, હવે સરસ મજાનું ભરાઈ ગયું છે. ને ભાઈ પેટ્રોલ પુરાવીને તરત નીકળી જવું પડે એમ છે. વાદળા જોવો તમે આવી ગયા, વરસાદ પાછો આવે એવું થઈ ગયું છે. આગળ ખાલી સુરત નારાયણના દર્શન થયા હતા 2-3 મિનિટ માટે, 2-3 મિનિટ પૂરતા થયા હતા. પાછા જો વાદળા થઈ ગયા છે જોરદાર, એટલે કંઈ આવે એનું નક્કી નથી. બાકી આ ભાઈને જવું લાગે ગળું બાજુ. આપણે છે ને પેટ્રોલ પંપ સુધી જવાનું છે ને આવી ગયો છે પેટ્રોલ પંપ. ફાઇનલી જો પેટ્રોલ પંપ આવી ગયો છે, પેટ્રોલ કરાવી નાખીએ. તો ભાઈ આપણે આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા. જો સવાર સવારમાં 100 રૂપિયાનો ડામ આવ્યો. રેડી. અમે વરસાદે આવે એવું થઈ ગયું છે આ બાજુ. ખાલી ઘડીક 2-3 મિનિટ માટે સુરત નારાયણના દર્શન થયા હતા, પાછો વરસાદ આવે એવું થઈ ગયું છે. એટલે અહીંથી ફટાફટ પેટ્રોલ કરાવીને નીકળીએ. આ લોકો પેટ્રોલ પંપ છે ને અમારા ગામથી અડધો કિલોમીટર સેટવા છે. એ ઢાંકણું ખોકે ચડ્યું છે. ભાઈ ગુડ મોર્નિંગ ભાઈ.
Good morning.
અત્યારે આપણે છે ને ભાઈ પેટ્રોલ કરાવીને જાય છે, એટલે આ છે ને ગામ બાજુ જાય ને એટલે આ છે ને ઉગમણું કહેવાય. હવે સુરત નારાયણ ઉગે ને એ દિશામાં જાય છે. ને આગળ પેટ્રોલ કરાવવા ગયા ને ત્યારે આપણે આથમણી દિશામાં જતા હતા. હવે જો સુરત નારાયણના દર્શન થતા બંધ થઈ ગયા છે, નકર 2-3 મિનિટ પૂરતા દેખાણા હતા ખાલી. હવે જો વાદળા ભાઈ વેરાવળ બાજુથી આવે છે પવન મસ્ત, પાછો વરસાદ ઝીણી ઝીણી ઝીણ આવે છે. બાકી આ બાજુ એક અમારા ગામનું છે ને તળાવ છે, દેખાતું હોય. હા દેખાય દેખાય. બીજો પાણી ભરાઈ ગયું મસ્ત પાછું, નકર ખાલી થઈ ગયું હતું. ને હવે આ બાજુથી અમારો ગેટ જોઈ લ્યો, સરસ મજાનો ગેટ છે.
વરસાદી માહોલ થઈ ગયો પાછો. એટલે આજે કઈ નવરાત્રીનું કઈ નક્કી નથી. ત્રણ ત્રણ દિવસ સતત વરસાદ ચાલે છે. 3 દિવસ નવરાત્રીમાં બ્રેક છે ભાઈ. તમારે ત્યાં કેમ છે એ જરાક કોમેન્ટમાં લખી નાખજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે દુકાને. જો ભાઈ દુકાને અમારે છે ને પોદરા પોદરા કરી નાખ્યા. બે ખુટિયા બેઠા, જવાનું નામ નથી લેતા. હા, ગમે એમ આખો તોય નથી. એમાં આ તો છે ને બહુ ખતરનાક છે. જો આ બેઠો નહીં મારે એવો ને. જો અમારે અત્યારે છે ને વાહિંદું કરવું પડશે. જોકે કાલે કર્યું હતું, આજે કરવું પડશે. નકરા પોદરા પોદરા કરી નાખ્યા છે. જો આમાં દુકાન ખોલવામાં થોડીક વાર લાગશે. પેલા છે ને વાહિંદું કરી નાખીએ ને આ આતો નથી. હાલે હાલ, હવે જાઓ, આખો દી આખી રાત ઉતાર જાઓ. હાલો હાલ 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 હાલ. એ પાવડો તો છે એલા, મસ્ત પાવડો મળી ગયો આપણે. હે હવે છે ને પેલા વાહિંદા કરી નાખીએ, પછી આ બીજું બધું દુકાન ખોલવાનું ને પછી આ પેલા છે ને વાહિંદા કરી નાખીએ. જો એમાં જો આવું હોય ને ભાઈ, આ લડતડ એ કોઈ વાત ભેગી ના થાય. આવું જે કઠણ હોય તો વાંધો ન આવે. આ નહીં ઊભો થાય, એને ઊભો કરવા દે ને એ મારે બહુ. કંઈ વાંધો નહીં, ભલે બેઠો હોય. આપણે પેલા છે ને વાહિંદા કરી નાખીએ. આપણે છે ને તાર કે એવું કંઈ બાંધતા જ નથી. બીજા બધા છે ને તાર બાંધે, પણ આપણે બાંધતા નથી અહીં કંઈ તાર કે એવું કંઈ. તાર બાંધીએ તો વરસાદ આવતો હોય એટલે ઘડી બિચારા ક્યાં બેહવા જાય. બાકી તો છે ને આ રોડ ઉપર બેઠા હોય બધે. બાકી તાર બાંધીએ ને તો ન બે, પણ તાર બાંધતા જ નથી. આ ઘડીક આપણે છે ને તકલીફ પડે, આ પાવડેથી ને બધું વાહિંદું કરવું પડે, પણ એનો કંઈ એમને વાંધો નથી. બગાડી જ નાખીએ એના માટે મિનિટ થોડીક. કપડાં ભલે બગડે એમ કંઈ વાંધો નહીં. એમાં છાણના ડાઘા થાય ને, છાણ ઉડે તો એમને કંઈ તકલીફ નથી, પણ બેહવા જોઈએ ભાઈ. ગાયું સાંજે હું હજી દુકાન ખુલ્લી હતી ને ત્યાં ગાયું ને એવું બધું આવી ગયું હતું. આ ખુટિયા તો અત્યારે બેઠા હતા, ગાયું ને નાના નાના વાસણા ને બધું આવી ગયું હતું. આખાઈમાં બેઠા હતા. અમે કંઈ બાંધતા જ નથી તાર કે એવું કંઈ. ઘણા એવું બાંધે, 80% ઉપર લોકો બાંધે તાર ને એવું બધું બાંધે, પણ અમે કોઈ દી બાંધતા નથી. તાર હું કામ બાંધવા જોઈએ ભાઈ? હવે વરસાદ હોય તો આવે યાર.
બાકી ક્યાં આવવાના છે? પછી એને વરસાદ ન હોય તો એને બોલાવો તો ના બેહવા આવે. વરસાદ હોય એટલા દિવસો આવે બેહવા, ને 2-3 દિવસ આપણે ખાલી પોદરાને એવું ઉહેડવાનું હોય, એ ઉહેડી નાખીએ, એમાં કંઈ હોય નહીં ભાઈ. ઘણા નથી બેહવા દેતા એને, તાર બાંધીએ, કાંટાવાળા તાર બાંધીએ ને એવું બધું કરે, દોરીઓ બાંધીએ ને એને નહીં મેળ આવતો હોય, આપણે મેળ આવે છે ભાઈ, કંઈ વાંધો નહીં. આ બધા પોદરા આડી ઉપાડી લેવા, જો ભલે કપડાં બપડા બગડી જાય કંઈ વાંધો નહીં. હાલો તો હું પહેલાં છે ને પોદરાને એવું બધું ઉપાડી લઉં, પછી પાછા મળીએ. સરસ મજાનું ભાઈ છે ને જો થઈ ગયું છે, હવે સુકાઈ જાય ધીરે ધીરે. અહીંયા એક છે ને હાવ ઓલો ઢીલો પોદરો હતો ને એ જરાક ઓલો થઈ ગયો છે, બાકી સરસ થઈ ગયું છે. આ માટી બેઠો છે હજી, એ નહીં ઊભો થાય, મારે બહુ, એના માટે લાકડી જોઈએ, લાકડી તો જ. આ ભલે બેઠો આડી દુકાન ખુલવાની થાય ને એ પહેલાં આપણે એને ભગાડી દેવું. તો આખો દિવસ વાંધો નહીં, આખો દિવસ ભલે ગમે ત્યાં રખડે, પણ રાતે અહીંયા આવતું રહેવાનું, વાહિંદા અમે કરી નાખીશું. જય માતાજી. આપણે દુકાન ખોલીએ એટલે પહેલાં શું કરીએ ખબર? ભજન ચાલુ કરીએ. જો લક્ષ્મણ બારોટ છે, નારાયણ સ્વામી છે, પરસોત્તમ પરી છે, રામદાસ ગોંડલિયા છે, એવા બધા કલાકારોને છે ને ભજન ચાલુ કરી દઈએ. સંભળાવું ઘડી, બાકી કોપીરાઇટ આવે પાછું. જો લક્ષ્મણ બારોટના ભજન હાલે સવાર સવારમાં હો ભાઈ. હજી ધૂપ દીવા કરવાના બાકી છે, ભજન ચાલુ કરીને પછી ધૂપ દીવા કરવાના. તો સવાર સવારમાં આપણે છે ને માલ ક્રોસ ભજન ચાલુ કર્યા છે. ઉધરા થઈ ગયા 2-3 દિવસ, 2-3 દિવસ વરસાદ આવે તો ઉધરા થઈ ગયા, વાતાવરણ ઠંડુ રહે ને એટલે. બાકી જો રાજુ બેન જો વગાડે, અશોક બાપુ તબલા વગાડે ને લક્ષ્મણ બાપુ ને પરસોત્તમ પરી બાપુ માલ ક્રોસ ભજન કરે છે. અત્યારે તો છે ને બેંજાની ને તબલાની રમઝટ બોલે જો. હાલો હવે છે ને ધૂપ દીવા કરી લઈએ.